અલ્યા મેહુલ, આજે મને ગોચા વાપર્યા છે તે ના હોય તો હોટલે જવું છે.
હા. હા, હડો.
અને આપણે બે જણા નહીં જવું, આપણે પિન્ટુભાઈ છે, પિન્ટુભાઈ પેલા ઈવાને ફોન કર્યું કે એટલે આવતા હોય તો આપણે ત્રણ જણા ગોચા ખાવા જઈએ.
તાણ. ઉવ્વ ઉવ્વ. કરો. કરો, ફોન લગાવો.
હા તો લગાવો છો. હલો, તમે ના હોય તો આવી જાય ને, આપણે ગોચા ખાવા જઈએ હોટલે.
હા, એ હારું, કિરણભાઈ હોટલે આવું ને?
હવે કિરણભાઈની હોટલે આપણે જઈએ. આજ તો ગોચા હોભળ્યા છે ઘણા જ આવે બે દાડા છે, મહિનો થયો ખાધા નહીં ગોચા ખાવા પછી.
હા, હેડો આવું હું. તમે આવો હેડો, હું આવું છું બાઈક લઈને.
આવજો આવજો હો ને, આવજો જાન.
હા, હેડો. હડો હડો.
એ ફોન કર્યો છે, હવે સારું ગોટા ખાવા તો જવું જ પડશે, નકર નહીં જવું તો પાછા એરા બોલશી મને. હાલો તાન ગોટા ખાવા જવું. કાકા હાલો તાન, હું આવું છું. દેખો
અલ્યા મેહુલ હજી આયા નહીં.
હા. પિન્ટુભાઈ, ફોન લગાવો, ફોન લગાવો.
ઓવો મારે ફોન કરવો પડશે. રિંગટોન વાજી છે હજી ફોન.
વાગી છે.
હાલો, તમે ચોકન છો? તમે હોટલે પહોંચી ગયા?
અમારે આબાદ નતું.
અલ્યા હું અમે તો વાર જોઈ રહ્યા છીએ કઈ ના. અલ્યા મેહુલ એ તો હોટલે પહોંચી ગયા છે.
ઉભા રે. હા, લેડો આપણે હેડો.
અજય ભોજે ભોજે મજા આવશે આજે, ગોટા ખાવાની મજા આવશે. આજો એ તને આજ તો ધરીને ગોટા ખાવા છે.
મને ભૂખ લાગી.
બે દાડાનું ખાવું જ નહીં, ઘેર ખાવું જ નહીં, ગોટા જ ખાવા છે.
ખાવું જ નહીં, મને ભૂખ લાગી.
આવજો તાન, આવજો તાન.
હાલો.
અમે ગોટા ખાતા આવીએ. પિન્ટુભાઈ તો જતા જાય. એટલે તાન ગોટા ખાતા આવીએ. આજે જો થઈ ગયા છે હોટલે. આજે આ પિન્ટુભાઈનું બાઈક તો હોય છે. હજો
આવી જાય લાગે તો.
આવી ગયા હોટલે.
અલે પિન્ટુભાઈ લાગી બેઠા.
અરે આ પિન્ટુભાઈ તમે વહેલા વહેલા આવી ગયા.
અલા ચારનો રાહ જોઈ રહ્યો, ગોટા ખાવાના કે નહીં ખાવાના પછી તમારે?
અરે તમારી રાત જોઈ તો પેના હેતરમાં.
અરે હું તો હવે કંટાળીને ફોન કરવા કરતો જ તમને.
અરે તને ગોટા બનાવવા ગયા છો, ખાઈ લઈએ.
ઓર્ડર આલો, ઓર્ડર આલો, મેં હું હેડો ઓર્ડર આલ દેડો.
ઓર્ડર આવી ગયે. અલ્યા ગોટા બનાવો ભાઈ.
પાંચ રૂપિયાના ભાઈ, પાંચ રૂપિયાના ગોટા બનાવો, પાંચ રૂપિયાના,
કેટલા બનાવવાના?
પાંચ રૂપિયાના, પાંચ રૂપિયાના.
પાંચ રૂપિયા ગોટા ના બની.
તો હું હું પણ છે
અલ્યા તને કીધું તું કદાચ પાંચ રૂપિયા ગોટા બનાવો.
પાંચ રૂપિયાના ગોટા ના બની.
ભાઈ, પેલા ગોટાવાળાને બૂમ પાડજે. કેટલી વાર છે?
ઓય ભાઈ, ઓય,
અલ્યા કેટલી વાર છે ગોટાની?
હા
પાંચ મિનિટમાં બની આવી જઈ.
દસ રૂપિયાના મને, દસ રૂપિયાના
ફેરો સામે દસના નહીં બની.
ભાઈ, કોઈ ટકશે ને પાંચ દસ મિનિટ થાવ, છ મિનિટ થતો એની કોઈ ટકાવાય કણ.
કેટલા બનાવવાના
અલ્યા બનાવે
પાંચ રૂપિયાના.
અને આ પાર
કે જલ્દી ચાલ તો ગોટા બનાવે છે.
નહીં બની એટલા.
હા તો પચાના લાય.
પચાસ.
આજે
લઈ દો.
ભણા ફટાફટ કાપી મરચો ડુંગળી ફટાફટ.
અલ્યા બધાને બનાવી
આ કાકો બહુ બોલે યાર.
કાકાનું કરી નાખશે, ટેન્શન ના લે. હાલ હમણાં.
એવું છે?
ઓ ઓ કેટલા માજા આવ્યો ને?
સારું પચા પચા લાવું.
પચાના એ તો કરી નાખે.
બધાને ગોટા બનાવી લે તું જલ્દી.
શાંતિ પાંચ મિનિટ ઉભો કાકા.
જલ્દી કરો યાર, ભૂખ લાગી.
તને ખબર નહીં પછી ચાંદો આવ્યો છું ગોટા ખાવા.
પાંચ મિનિટ ખાલી
આમાં ટાઈમ ના હોય.
અલ્યા ગોટા ખાવા ચાંદો આવ્યો, ખબર નહીં પછી તને? અલ્યા તું મજૂર રાખી છે, હું રાખી છે અહીંયા?
કાકા, પાંચ મિનિટ યાર, શાંતિ રાખો કે.
અલ્યા
અલે યાર, આ
ગલ્લુ બલ્લુ
પિન્ટુભાઈ આ તો
શું કરે છે યાર?
લડી જાય પછી વૈકાણ ટાઈમ નહીં આલ્યા તો.
ચોરી થઈ ગયો.
વાહ ગલ્લો બધો ઉડાડી પડ્યો, તને ખબર તો છે કાકો વાઘ જેવો છે.
હા હા, બે મિનિટ ખાલી હો. ગયા કા ચાલ દઉં.
ના ના,
હવે હાર આપણે ના તો થોડું કરાવવાનું કે છે આપણે.
ઘણા કાકો બહુ બોલ બોલ કરી છે ને, કાકાનું આપણે કાચા કાચા હાલ દઈએ અને એનું કરી નાખીએ. આપણે બહુ બોલ બોલ કરી છે ને. આ તો નહીં રે, કોઈ કીધું તે
કોઈ વાયરો ખબર નહીં.
એવું છે? હા, તો શાંતિ રાખ. આ કાકાનામાં પચાના પચાના માજા છે ને, કાકાનું કરી નાખીએ આપણે.
મેહોણાના છીએ, મેહોણાના.
મગજ ઓછું મગજ ઓછું લાગે છે કાકા.
હા, ડીમ છે, ડીમ ડીમ.
ના યાર, એવું ના નો કહેવાય.
બસ, હાલત હાલ થઈ ગયા છે હવે.
પેલા કેવા આયા ઈવન અંગાત પેલા?
હા હા, એવું ને.
અરે જલ્દી કરજે, એવું કરી છે. અલ્યા વાતો કરવાનો ટાઈમ છે મારે, પોની વાળે ચા પિન્ટુભાઈ ને
હાલ ગયો, હાલ હાલ.
ખબર નહીં પડતી.
ખબર નહીં પછી તને?
આ ધંધા ના ચાલે.
આજે આવો ધંધો કરજો તો હોટલ ઉલી જાય તમારી,
ખબર નહીં પડતી નહીં ભાઈ કાકા.
ખબર નહીં પછી તને? આજે મને ગોતા જલ્દી આય, ભૂખ લાગી છે. પિન્ટુભાઈ
કે ડુંગળી નહીં કઈ જાય.
એટલે કાકા બોલવા
કાકો બોલ બોલ કે ડુંગળી નહીં હો, એમ કહેજો કે ડુંગળી નહીં.
ડુંગળી ડુંગળી નહીં, ડુંગળી પટી જઈ.
તો ગોટા નહીં ખાવા લઈ જા પાછા.
અલ્યા ગોટા નહીં ખાવા, મોચો ખવાતો છે. ડુંગળી લાય ડુંગળી.
મરચો આલો.
તો દસ રૂપિયા કટ, દસ રૂપિયા કટ થઈ જાય, દસ રૂપિયા કટ.
લે કોણા લે.
લ્યો કાકા, ખાઈ લ્યો. ભોગા પાછા તને
અને ડુંગળી
અલ્યા ડુંગળી તો નહીં અંદર.
ડુંગળી ત્રીસ પણ આવી આવતી.
આવો તો નહીં ખા ભાઈ, નહીં ખા, નહીં
ગોટા લઈ જા ભાઈ.
અલ્યા ઉભો છે, ઉભો છે.
ખાવા.
અલ્યા આ ડુંગળી વગર તો તારો ભાઈ ગોટા ના ખાય.
બોલાવશે, બોલાવ બોલાવ.
ડુંગળી ડુંગળી ડુંગળી.
અલ્યા ડુંગળી તો નહીં.
અરે હાલો કોણા, તમે ડુંગળી કોઈ હાલતા નહીં યાર.
લે
હાલો.
ડુંગળી ના આવે યાર, ઘોડા ના ચાલે બધું.
અલ્યા અલ્યા ડુંગળી નહીં તો મારે ગોટા કેટલા ખાવા?
અરે લ્યો કાકા યાર, લ્યો ને. અરે ડુંગળી લ્યો, ખો લ્યો ખો બસ.
આટલી ડુંગળી દાઢામાં ભરાઈ રહ્યો મારે.
એટલી જ આવે, બધા ના આવે એટલી ડીશમાં, બધા ના આવે એટલી જ આવે ડુંગળી.
પૈસા આલવાના નહીં કોઈ.
આજો જો, આજો ખાઈ જાઓ, આજો અમે
હા રડો ખાઈ.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ખાઈ ગયા જો. આજો હા કહો તમે, મને ગોટા ખાવા છે પહેલા.
ભાઈ ફેરથી ડુંગળી માગજો, ફેરથી હાલ બાબુ.
બીજું કોઈ ઘણા દાડે આયા ગોટા આયો બનાવવું પડશે ને.
માગો માગો, ઘડીએ પડી માજ માજ કરો ડુંગળી. એટલે ડુંગળી ઘડીએ પડી માગ માગ.
મને મેક તો આવે છે મને, મને મેક તો આવે ગોટાની.
ગોટા બહુ સરસ, પણ કહેવાનું નહીં હો.
આરાઈ ભેગા.
હા,
ગોટા મજબૂત છે.
ડુંગળી મંગાય.
હા, ડુંગળી આ બાજુ.
ડુંગળી આ બાજુ હજુ ના ચાલ્યા.
અરે યાર, નાટક એવું કરી યાર.
અને બે જો ડુંગળી ખવાતું હશે યાર.
એ ખાઈ જાઓ ભાઈ, બીજી મળશે.
અરે ડુંગળી આવી યાર, આ ના ચાલે બધું યાર.
એ એટલી ખાઈ જાઓ ભાઈ, બીજી મળશે.
હમ નહીં હાલતો ને બાદવાનું કરી નાખશે, બરોબર?
બરોબર. આજે આ વાત સાચી છે. આ ડુંગળી આ માટે શું કરવાનું?
જો ગોટા ખાવ, ગોટા ખાવામાં બહુ મસ્ત છે, બરોબર?
મન તો આવ્યો બરોબર.
પણ આપણા ગોટા કાચા સીમ કરી લડાઈ કરીએ, પૈસા હાલવા નહીં અને પૈસા સીએ નહીં.
બરોબર. નહીં અહીંયા પૈસા તો છે નહીં, મને ખબર
ભાઈ સરકી જી.
હમ ગોટા ખાઈ લો તારે,
તો છે તમને. હા, કયો મજૂર.
હા હા.
બરોબર?
ના ના, એક તો હજી ડુંગળી મંગાવી.
મંગાવો તા.
ડુંગળી લાવે ડુંગળી. કાલે હું કરી છે આજે ડુંગળી ચાલુ.
અલ્યા કાકા, જેટલી ડુંગળી ખાકા કરો છે યાર, વીસ રૂપિયા એક્સ્ટ્રા થઈ ડુંગળી ના આવે, બરોબર કાકા?
આજે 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 આજે
હા.
પચાસ પચાસ.
વીસ રૂપિયા આપ્યા છે. આચા આકા, તને ખબર પડે, તને ડુંગળી ના બધું પૈસા આવજો આકા. મને પેલા ગોટા ખાઈ લેવા છે.
શું કે છે કાકો? મોણા કાકો શું કે છે?
કાકો સર્વિસ લાગી.
અરે ડુંગળી પાંચ પાંચ કરે છે ને, સિત્તેર રૂપિયા લઈ લેજો લાગે, બરોબર?
ડુંગળી ખાલી કરી નાખી યાર, બે ત્રણ દોડા નાખી.
હા, ખાલી કઈ નાખી. હા, હવે સિત્તેર રૂપિયા લઈ લેજો, બરોબર?
સિત્તેર.
ના હાલે તો પાઇપ તૈયાર રાખજો હાલ. હો હા, ઘણા પૈસા ના લે તો બધું વળી નાખવાનું, ડીશો દોડી નાખો.
હા, વાળી દઈએ પેલા પાણ વાળી પેલો એનો રહ્યો ને એના
હો.
અહીંયા
અરે ભાઈ, પોણી
વાળો.
પોની આવે છે, પોની પોની.
બધે પોણી ખાઈ પાણી પીવા તો પી લ્યો, પાણી ના મળે.
ના હોય.
આજે પોની લાવીને અહીંયા છે, મને શીખવું લાગ્યું છે.
પાણી ના આવે કાકા, પેલું કેરબો બધું પી લો.
આજે આજે પોની પી જવું આજે.
કોણે પેલું રી પી લે નહીં યાર, બોલ બોલ કર્યા વગર ખબર નહીં.
આજે આજે ગરમ લાય પોની છે, શીખર કેવું રાખે છે? જીવડો બીજો પડ્યો છે નાઈ ને વચ્ચે ખબર પછી નાખી. આજે પોની કેવું રાખે પિન્ટુ ભાઈ? આ જો વચન લઈને આવ્યો છો તમારે.
ગરમ તો ગરમ પી લેવાનું, આપણે જો પૈસા હાલવા છે. આપણે એક એક પૈસા વારે ઘડી એકોલ એકોલ સટકવાન કરીએ ભાઈથી, બરોબર?
આજે વાત સાચી છે. સજકવાની કરી આજે આજો આજે
હા, ગરમ તો ગરમ પી લ્યો તો.
જપી લે.
આજે પીવાતું હશે, મને ગરમ ના ભાવે.
હા, રેડો, બખાડો મત કરો, હાલ બેહો પાંચ મિનિટ પછી નાહી જઈએ આપણે.
આયો આયો જો.
વાતો કર.
અરે વિમન વિમન મંગાવો, મજા ના આવે ગોતાઈને કઈ ખાવી પડે.
લાવડા પૈસે.
આજે આજે વિમન લેતા, વિમન વિમન લેતા, તઈ વિમન લેતા, તઈ વિમન.
આરામ નાહી નહીં જવા બેઠા છે.
કાકો વિમલ માગે યાર,
પૈસા લઈને આલજો, આલજો.
પૈસે કે બેઠા યાર, એટલે એમ કહું.
હા, તે વાંધો નહીં, હું તૈ તૈયાર છું, ટેન્શન ના લો, આલ દે તઈ આલ દે.
ચેલે હાલું
કાકા લઈ લે.
હા, અરે તમાકુ આજે લઈને આવ્યો છું તું. અરે વિમલની તમાકુ નહીં, તું એ તોય તમાકુ લઈને આવ્યો છું, વિમલની લઈને આવ્યો છું.
ખાલી સર
આ વિમાનની તમાકુ હો.
અલ્યા
બરે
અલ્યા જાફરીની તમાકુ લાવ્યો. અલ્યા એ એ કેન્યા, અલ્યા મને તો જાજુ ગોડા જેવું મને છે યાર.
બોલ્યો પણ
જાફરીની તમાકુ આવી.
અલ્યા, એ વિમાનની હાલ કઈ યાર, તું એ લોહી પીવા બેઠો
અલ્યા આવો દેખાય તારા.
એ બધો પેકેટ એક જેવો હવે કાકા બધો જો આ એ એવું છે ને આ એવું છે.
ખબર નહીં પડતી.
અલ્યા તું તો ડુંગળીમાં એવું કર્યું તું, તમાકુમાં એવું કર્યું છે, ખબર નહીં પછી.
તમે હવે લડાઈ બડાઈ કરશો નહીં, તમે બેહો, હું આવું
નવો આવ્યો હમણાં.
કેમ
આવું થોડું કોમ છે મારે.
વાંધો નહીં.
હા, તમે બેહો
હા હા,
આજો
અને મેહુલ મેહુલને લેતો જઉં છું. તમે પૈસા પૈસા આલીને આવજો હો.
અલ્યા પૈસા અલ્યા આજા
તમે એટલે તમારે ઉલ્લુ બનાવી દેવાનો એને, બરોબર?
આજે હું બનાવું છું, તમે જો.
હું મેહુલ મારે પોણી વાળા છે ને, મારે મેહુલને દૂધ ભરવા મેકલવો છે.
દૂધ ભરા જવાનું મારે.
હા,
શું બોલો?
કેટલા હાલ પેલો હું હાલ્યું?
હા, પૈસે પૈસા હું ઉસકા ગોટા લે વિમલ ને એ બધું આલ્યું.
હું આલ્યું?
ત્રણ વિમલ ને ગોટા આપણે કેટલા હાલ ગોટા?
સાઠ રૂપિયાના ગોટા, વીસની ડુંગળી, એસી ને પંચાણું, સો રૂપિયા લઈ લો. પોચમું કરી નાખું બીજો સો રૂપિયા લઈ લો.
કાકા
હા
સો રૂપિયા લાવવાનો.
અહીંયા સો રૂપિયા ગોચા, પચાસ રૂપિયા ગોચા બનાવ્યા હતા.
પચાના ગોટા નહીં બનાયા
અહીંયા પચાસ રૂપિયાના ડુંગળી આજે પચાસ રૂપિયા ગોચા બનાવ્યા છે.
શું તું કોણા
એ તો કે પચાના ગોટા બનાયા ખાલી ભાઈ પચાસ.
કાકા સાઈડના ગોટા બનાવી, એની ડુંગળી ત્રણ ડુંગળી પંચાણું રૂપિયા થયા.
હાલવાનું હોય કરો.
અહીંયા અહીંયા ભોજે પૈસા તો પૈસા તો લાવ્યો નહીં હું,
લાવ રૂમાલ લાવ બે. પૈસા નહીં.
પૈસા લાવ્યો નહીં.
પેલો બોકડો પકડો ભણા, બોકડો પકડાય. વાળો વાળો.
અલ્યા હું તો ના વાજુ.
ના ના, અલ્યા વાળો,
અલ્યા કાચા ગોતા હતા ગયા, હું તો વાંચો છું, કાકો છું જ્યાં.
અલ્યા કાકો નહીં પકડ.
અલ્યા હું ના વાજુ યાર.
તું લાય પેલી પાઇપ લાય, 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 પાઇપ લાય.
હળી કાઢી બેસી બૈરામાં.
અલ્યા હું પૈસા તો છું, પેલા બે જણા જતા રહ્યા ને તો. અલ્યા હું પૈસા નહીં આવ્યું, તારે જે કહ્યું કહેજે.
એનો પૈસા હું કરું? તમે અંગા
અલ્યા કાચા ગોતા હતા યાર. અલ્યા અલ્યા પૈસા તો લ્યા કયો પૈસા છે મારી.
લાવજી પડે.
અલ્યા કયું મારો જાવ કઈ જતા રે મેં ને પેલો પિંટો જો. અલ્યા મારો જાવ કઈ નાખ્યો. માજા આયા, હું બેવાની ગોચા ખાવા લાયો છો અને મારી કેયો ભાઈ ના ખાવા જાય કે પાંચ મિનિટ જઈને આવતા હતા અને આઈને મારે પૈસા નતા મારે જોઈએ અને મારી કેજો ભાઈ નાખી, મને તો બહુ માર્યો. અજય ગોટા ગોટા મારે નહીં ખાવા ગોટા ગોટા. અજય આ પૈસા તો નહીં પણ આ ચોજીનું કર્યું છે હાલ.
લાવ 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 લાવ.
આજુ આજે
લઈ લઈ લે કોણ. કાલ નહીં આવે તો જતું રહેશે, બરોબર? કાલ મારા પંચાણું રૂપિયા જોઈએ હો.
આજુ આજે અલ્યા પૈસા આવી ગયા. આ તો કાકો છો કાકો, આ તો મારું કઈ જતા રહ્યા એટલે.
હા, નેકળો નેકળો, ચલો ચલો, નીકળો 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 નીકળો, જતા ચલો.
અજ્યા મારો દાવ કરીને જતા રહ્યા. પેલો ભાઈ નાખી હું જ આવ્યો તો ગોચા ખાવા પિન્ટુ જાન ને પેલા મેહુલ જાન અને મારો દાવ કરીને જતા રહ્યા, મારી કેજો ભાઈ નાખી. ગોચા હવે ખાવા ના જવાય ના, ઈવોનો વારો આવશે. મારે જોડે પૈસા નથી નતા એટલે પણ બોજે આજ તો માર ખાધી છે, પણ સો રૂપિયાનો પંચો રૂપિયાનો હું બદલો તો લીધો, ઓને બસો આલી દીધો. પણ આ કાકો વાઘ જેવો છે, માર તો ખાધી છે પણ નમકી તો હાલશે નહીં, આજે નહીં આલે કાલે નહીં આલે. આજે કાકો વાઘ જેવો છે, અહીંયા મારે છે ને, અહીંયા બદલો તો હું એકદમ ઉધાર લઈ ગયો, અહીંયા બદલો તો લીધો છે.